કોંગ્રેસ પાર્ટી ટિકિટ આપી છે એવા વાવના ધારાસભ્ય મારા બેન એવા બેન શ્રી ગેનીબેન, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શ્રી પીનાબેન, શહેરના કોર્પોરેટર ભાઈ શ્રી દીપકભાઈ, આ સમાજના આગેવાનને જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મગનભાઈ, ડોક્ટર રમેશભાઈ, વિપુલ શાહ સાહેબ, અમારા યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી દીપકભાઈ અને સૌ મંચસ્થ આગેવાનો, આપ સૌ સર્વ સમાજના ધોળી તલી સમાન આગેવાનો અને મારા રાડ નવઘણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો, આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. બીજા તો કહે છે, હું ક્યારે ભાજપનું આ વખતે નામ લેતો નથી, મોદી સાહેબનું એમનું. આમાં આપણે તો બનાસકાંઠાની જ વાત છે. આ બનાસની બેન ગેનીબેન ચૂંટણી લડે છે, સર્વ સમાજ ચૂંટણી લડે છે, ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે. સામેવાળા મગનભાઈ, હવે એમને ખબર છે ને કે તમે બધા આખો જિલ્લો નડાબેટથી અંબાજી સુધી બનાસની બેન ગેનીબેન આખો જિલ્લો ચૂંટણી લડે છે, ત્યારે એ લોકો એમ કહે છે કે આ બેન રેખાબેન માટે નહીં, પણ તમે તો ઉપર વોટ આલો. હવે મગનભાઈ, આપણે તક છોકરાનું મોટિયાળાનું હક પણ પૂછવા ગયા હો તો એ છોકરાને જોઈને હગાઈ કરવાની, પછી આપણા સામે તમે છોકરાના બાપ સામે જોઈને હગાઈ કરવાની. એટલે મૂર્તિઓ જોઈને હગાઈ કરવાની એમ જગ્યાએ કે તમે તો વોટ ઉપર દેજો, પણ આ તો જોઈએ તમે લોકસભામાં શું કરવાના છો, લોકો વચ્ચે આવવાના છો કે. એટલે તમને સૌને વિનંતી કરું છું, આ બાઈવાડાની ધરતી તો હંમેશા હાથીભાઈ જેવા આગેવાન મજબૂત સમાજની આગેવાને તો કરે, પણ રોટલે પણ ક્યારેય પરિવાર પાછો ન પડ્યો હોય એવા આ પરિવારો હોય. આ હાથીભાઈ પછી પૂરો પરિવારને બધા કાયમ સેવા કરતા હતા, પણ ભાગ્યને તપ્યું એટલે મગનભાઈ ભાઈ માવજીભાઈએ ધાનેરા જઈને ભાજપે તો જીતવા ના દીધા, પણ સર્વ સમાજે ટિકિટ ના આલી, એમના ઘરે રાખી, પણ સર્વ સમાજે ટિકિટ આલી જીતાડીએ દીધા. એવી આ બળવાળી ભૂમિ છે, ત્યારે આપને વિનંતી કરું છું. હર હંમેશા બનાસની બેન ગેનીબેન કેમ કહેવામાં આવે મગનભાઈ? કોરોના સમય હતો, ભાઈ ભાઈને નતો અડવા તૈયાર, દીકરો બાપને અડવા તૈયાર નતો, ત્યારે અમારા ત્યાં ગુલાબસિંહ હોય, સમગ્ર કોંગ્રેસની ટીમ હોય, ગેનીબેન દરેક હોસ્પિટલે હોસ્પિટલે ઓક્સિજનના બાટલાઓની વ્યવસ્થા કરતા હતા. એક ઉચ્ચોહંડી બાઈ બીમાર હતા અને બેન ત્યાં બાટલો લઈને ગયા ને બેનને મળ્યા કે બાટલો આવી ગયો, ત્યારે એમની આંખમાં આંસુ આવ્યા. બેને કીધું બેન રડો નહીં, બાટલાની વ્યવસ્થા થઈ ગઈ એટલે તમને કઈ નહીં થાય. ત્યારે એમણે કીધું કે બેન મને મોતની બીક નથી, પરંતુ મારી દીકરી સંગીના લગ્ન કરવાના બાકી છે અને ભાઈ નથી, અને એના માટે મને આંસુ આવે છે, બાકી મોતની કોઈ બીક નથી. ભગવાન મને એ સંગીના લગ્ન કરે એટલા દિવસ જીવાડે એટલા માટે આંખમાં. અને વાત કરતા કરતા પ્રાણ નીકળ્યા. અને ત્યારે બેને કીધું હતું કે સંગી બેટા ચિંતા ના કરી, કુદરતે ગમે તે ખરું, પણ તારી જવાબદારી મારી છે. આપ સૌ જાણો છો એ કોરોના પછી ચાર મહિના પછી સમગ્ર ગુજરાતનું પ્રદેશનું નેતૃત્વ સમગ્ર જિલ્લાના આગેવાનોને બોલાવી અને એ ઉત્તમણ મુકામે રંગે ચકે લગ્ન કર્યા. પારકી નહીં પણ સવાઈ માં બનીને લગ્ન કર્યા. એનો બનાસકાંઠા જિલ્લો સૌ સાક્ષી છે. એટલે બનાસની બેન ગેનીબેન.
ગાયો માટે લંપી રોગ આવ્યો હોય ત્યારે નડેશ્વરીના ધામમાં, ધરણીધરના ધામમાં પ્રાર્થના કરે કે ધરણીધર સાંભળ્યા, જો ગાયોનો લંપી રોગ મટી જાય તારા ધામમાં બાપરથી ભીમા હું આવીશ. અને બાપરથી ભીમા ચાલતા ગયા એટલે બનાસની બેન ગેનીબેન. વરસાદ ના આવતો હોય એ વિસ્તારમાં મુશ્કેલ હોય ત્યારે માં નડેશ્વરીમાં માથું ઝુકાવીને કીધું કે એ માં નડેશ્વરી, વરસાદ આવે પાંચ દસ દાડામાં અને આ ધાન બળતું બચે તો હું બાપરથી નડાબેટ આવીશ. અને સમગ્ર વિસ્તારની કોંગ્રેસને બે નડાબેટ ચાલતા ગયા એટલે બનાસની બેન ગેનીબેન. ત્યારે આપને મારે ખાસ કેવું છે, હમણાં તો ચકલાય પાછા બાજ થઈ ગયા છે, એટલે એમને બધાને ઠેકાણે પાડવા માટેની આ ચૂંટણી છે. આપ સૌને એ પણ વિનંતી કરવી છે. આમ તો ગેનીબેન તમે બધા રાજકારણ વાળા અમને મદદ કરો ના કરો, પણ અમારા રબારીના દેવ માતા બળવાળી હોય છે એટલે એ મદદ કરે. સર્વ સમાજના ઉમેદવાર, મારો દલિત સમાજ હોય, મારો વાલ્મીકી સમાજ હોય, સુથાર સમાજ હોય, દુનિયા લખપતિ હમ પ્રજાપતિ હોય, મારો પ્રજાપતિ સમાજ હોય, સર્વ સમાજો જયારે ધોલેરામાં ચૂંટણી લડતા હતા અને એક ભાઈ આયા રૂપાલા કે આ તો ઘડાનું નિશાન છે, ઘડો શમશાનમાં ફોડવાનો છે. આજે એમની ઠાઠડી આખા ગુજરાતમાં નીકળી રહી, માતા જોગણી પહોંચી. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે ધાનેરામાં જે લોકો ઠાઠડી કાઢવાનો હોય, ભાજપ વાળા રૂપાલા કહેતા હતા, એમની ઠાઠડી કાઢવાનો સમય આવ્યો છે. આપ સૌએ રૂપાલાને જવાબ આપવા માટે તૈયાર થવાનું. ત્યારે આપ સૌને એ પણ વિનંતી કરું છું, ઘણી વખત આ બનાસની બેન અને ભાજપ કોંગ્રેસ નથી એટલા માટે મગનભાઈ, ચંદન ઉગ્યો હરિયા બાગમાં હસસ રહી વનરાઈ, વાંસ ઉગ્યો હરિયા બાગમાં થરથર કંપ રહી વનરાઈ. જયારે વાંસ ઉગ્યો ત્યારે એ કવિએ પૂછ્યું કે હવે આ વનરાઈ કેમ થરથર કંપે? તો કે ચંદન ઉગ્યો ત્યારે એમ થતું હતું કે પવન આવશે ને એની સુવાસ આવશે, પણ આ વાંસ ઉગ્યો છે, કોકદી પવન આવશે એ નુગરો બળશે ને બીજો ને ઓરો ને બાળશે, એટલે આ વનરાઈ હશે. એવા આ વાંસ રૂપી ઘણા આવી ગયા અને આ સમગ્ર જિલ્લાને બાળવાની તૈયારી છે, ત્યારે એમાંથી ઉગારવાની જવાબદારી આ બાઈવાડાની ધરતીની અને બાઈવાડાના આગેવાનો છે. ત્યારે તમને વિનંતી કરું છું, રાજસત્તામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, ધૂળમાં ધામા નાખ્યા, મારા રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા. એવા હનુમાન જયારે રામ ઉપર આફત આવી ચૌદ વર્ષ વનવાસ જવાનું થયું ત્યારે હનુમાનજી ચૌદ ચૌદ વર્ષ સુધી એ ધૂળમાં ધામા નાખીને રામની સાથે રહ્યા હતા. એમ જયારે આફત આવી છે ત્યારે આપ સૌ ગેનીબેનના હનુમાન બનીને સાતમી તારીખ સુધી નીકળો એવી આપ સૌને વિનંતી કરું છું. મારા યુવાનોને વિનંતી કરું છું કે જહાલ ચીઠી રાજા જહાલ ચીઠી લખે, જહાલ ચીઠી મોકલે ને વાંચે નવઘણ વીર. આપ સૌ ગેનીબેનના નવઘણ વીર બનીને મદદે આવો એ આપને વિનંતી કરવા આવ્યો છું. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા સમગ્ર તમામ સમાજો અને હું માલધારી સમાજને ખાસ વિનંતી કરું છું, તમે બધા બધી આપત્તિઓ વીતી છે બધા જાણો એટલે મારે તાજું કોઈને કરાવવું નથી, એટલે મહેરબાની કરજો. મારું પણ માગવું નહીં તને કે કાજ પરમારથને કારણે માગતા ના આવે લાજ. એક ગરીબ સમાજની દીકરી મારી બેન માટે તમારી પાસે ખોળા પાથરું છું.
હું ખોળા પાથરીને તમારી પાસે વિનંતી કરું છું અને આ ખોળાની લાજ તમે અઢારે આલમ રાખો એવી પણ આપની પાસે વિનંતી કરવા આવ્યો છું. તમારા સૌના ભરોસે ઝઝૂમી રહ્યો છું ત્યારે આપ સૌની તાકાતથી લડી રહ્યો છું, બોલી રહ્યો ત્યારે મહેરબાની કરજો અને આ ખોળાની લાજ રાખજો, નહીં તો મુસીબતોનો પાર નહીં રહે. એટલે આપ સૌના ભરોસે લડું છું. આપ સૌ કોંગ્રેસના હનુમાન બનીને બેનને જીતાડો એવી પણ વિનંતી કરું છું. ઘણી બધી વખત હમણાં પાટીલજી આવ્યા હતા પીનાબેન, અને એમ કહેતા હતા કે ધારાસભ્ય પક્ષમાં રહેવું હોય તો ભાજપમાં રહેવું પડે, નહીં તો ધારાસભ્ય મટી જાય. ત્યારે એમને પણ આ બાઈવાડાની ધરતીથી કહું છું કે માવજીભાઈ મગર માવજીભાઈ ધાનેરાના ધારાસભ્ય છે. ધાનેરાના લોકોએ સર્વ સમાજે વોટ આપ્યા છે, એટલે ધાનેરાના ધારાસભ્ય છે, સાચી વાત, પરંતુ તમે ભાન ભૂલો છો. માવજીભાઈ ત્યાંથી પ્રતિનિધિત્વ કરે છે, પણ માવજીભાઈ માત્ર ધાનેરાના ધારાસભ્ય નથી, મારા ગુજરાતના રબારી સમાજના, સમગ્ર ગુજરાતના રબારી સમાજના ધારાસભ્ય છે. આખા ગુજરાતના, સમગ્ર ગુજરાતમાંથી માત્ર એક રબારી સમાજ ધારાસભ્ય હોય, એક ધારાસભ્ય હોય, એનું તમે અપમાન કરો છો, એનો બદલો લેવાનો સમય આવ્યો છે, એવી પણ આપને વિનંતી કરું છું. વિશેષ આપ સૌને મારા સમાજને ખાસ કહું છું કે ઠાકોર સમાજ તમે સો રૂપિયા ચોટલો કરો તો મગનભાઈ બહેર કરશે, એટલે તમે જેટલું હાલશો એનું ડબલ કરીને હાલશે, એની પણ મને વિશ્વાસ છે. વાવમાં હર હંમેશા બેને મને મદદ કરી છે. ત્યારે સરપંચની ચૂંટણી હોય તાલુકામાં તો મને લાગે ડેલીગેટ ઠાકોર છે, પણ સરપંચ આ બેન રબારી હોય તો ડેલીગેટ ઠાકોર હોય, અરસપરસ કાયમ માસિયાઈ ભાઈ તરીકે રહો છો. ત્યારે આપને વિનંતી કરું છું કે હર હંમેશા ઠાકોર સમાજ આપણી સાથે રહેશે તો આપણે આ વખતે મોમેરું માગ્યું છે. હું પણ તમારી પાસે વિનંતી તમારા સમાજના દીકરા તરીકે કરવા આવ્યો છું. તમારી પાસે એટલી જ વિનંતી કરે છે કે હર હંમેશા તમારી સમાજ દરેક આખા જિલ્લામાં તમે જોઈ લો, જ્યાં જ્યાં ઠાકોર સમાજ છે, રબારી સમાજ સરપંચ હોય, સભ્ય હોય, ડેલિગેટ હોય, ત્યાં ઠાકોર સમાજ હર હંમેશા આપણા પડખે રહ્યો છે. એ ઋણ ઉતારવાનો સમય આવ્યો છે. ત્યારે આપ સૌને એ પણ વિનંતી કરું છું કે આપ સૌ આપણું હિત ક્યાં છે એ તમે બધા જાણી રહ્યા છો કે આપણે હાલશો તો હમ મળવાનું કાયમ હાલેલા છે, શરૂઆત કરવાની નથી. નકર કોઈક નવા આવે કે ઠાકોર જ હાલે, રબારી નતા, રબારી ઠાકોર કાયમ અરસપરસ એક શિકારી બે બાજુ કાયમ હાલે છે. એટલે આપ સૌ હાલો એવી પણ આપણે વિનંતી કરું છું. એટલે વિશેષ આપ સૌ બેનને તો જાણો જ છો, પરંતુ બનાસકાંઠામાંથી આ સર્વ સમાજ જીતે તમારા હકોની લડાઈ માટેની આ ચૂંટણી છે. ત્યારે આ સૌ અભિમાનની ચૂંટણી છે. આડા અવળું કે ઘણું બધું ભાજપ છે એટલે છેલ્લા સુધી તો કે છે ઠાકોર રબારી લડ્યા, ચૌધરી અને ઠાકોરે આમ કીધું, આવું બધું ઘણું આવશે, કારણ કે એ લોકોની પરંપરા લડવાની, લોકશાહીના દિલ જીતીને લોકો પાસે વોટ મોગી નહીં આવે, કાવા દાવા કરશે, એટલે ચાહે અફવો આવે, કાવા દાવા આવે તો એમાં ન પડતા. અને આપને તો હું રબારી સમાજને તો ખાસ વિનંતી કરું છું કે રંગ રબારીએ રાખવાનો છે, ત્યારે આપ સૌ અગિયાર અગિયાર રૂપિયા આપીને બેનનું મામેરું ભરવાનું છે ને પંદરમી તારીખે ફોર્મ ભરવા આવજો, સાત તારીખે વોટ આપીને મામેરું ભરજો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.